ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો?
સાંજના સમય આવો ને તો આપણે હોય.
હાલો આવજો ગોર બાપા, મહાદેવ. મસ્ત મજાનો જો મિત્ર 10 ભણવા જાય. એટલે મિત્ર જો વરસાદ ધીમે ધારે ચાલુ થઈ ગયો. જો મિત્ર વાગી ગયા છે. જો ધીમે ધારે હે ને મસ્ત મજાનો જો વરસાદ. હાલો મિત્રો, જો ઘૂઘરા ફાઇનલી મિત્રો જો ગરમી. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્ર? જય દ્વારકાધીશ બધા મિત્રને. અને જો મસ્ત મજાની વરી એક સવાર થઈ ગઈ છે અને આપણે ઉઠી ઉઠી અને સિરાવી દીધું છે, કમ્પ્લીટ થઈ ગઈ છે અહીં સિરાવી. અને હવે વરસાદ આવી ગયો તો આશા આશા આપણે કહીએ ને તો ફરિયામાંથી પાણી નીકળી ગયું તો એવો આવ્યો હતો. અને જો આજનું વેધર છે ને એક નંબર છે. આ બાજુ આદર છે. હવે જે થાય તે કામમાં તો હવે કહીને આપણે ઉમાં છે ને વાઢિયું આવવું તો પણ વરસાદ આવી ગયો ને હવે જે તડકી પડીએ ને તો બપોર પછી વવા છે. હાલો વિડીયામાં બન્યા રહ્યો. આગળ આગળ શું થાય ને વિડીયામાં એ હજી મને કંઈ ખબર નથી. હજી આગળ આગળ શું કામ કર્યું, શું નહીં કર્યું, કારણ કે જો નેત ખુદનું થઈ ગયું, હાથી થઈ ગયું છે. હાલો વિડીયામાં બન્યા રહેજો, આગળ આગળ શું બને જોઈએ તમારી સાથે સાથે અને મારી સાથે જોડાઈ ગયો એટલે આગળ તમને અને મને ખબર પડે શું થાય તે.
સાંજના સમય આવો ને તો આપણે હોય.
હાલો આવજો ગોર બાપા, મહાદેવ. મસ્ત મજાનો જો મિત્ર 10 વાગ્યાનો ચા પીવાઈ ગયો છે અને ગરમી થાય છે એક નંબર. અને લાઇટ છે ને એને જો વરસાદનો અંધાર છે ને બીજી રીત નથી, તમે જોઈ શકો મિત્રો. ફટે કઈ. અને જે ગોર બાપા આવ્યા હતા, ચા પાણી પીને નીકળી ગયા છે આગળ. અને હાલો આપણે વાડી બાજુ જવું છે એવો વિચાર છે. ભણવા જાય. જો મિત્ર દિયા કે હે ઓલા છોકરા છે ને કે જો ભણવા જાય છે. અને અમે આવ્યા દરબાવાડી જો આ બીટી બત્રી ભાઈ. અહીંયા ભાઈ સવારનો છે ને વરસાદ નથી હો. હવે એમને પડ્યું છે. ઓલી વાડી આપણે મસ્ત મજાનો સારો વરસાદ થઈ ગયો તો સવારે રેડું હતું ને. તારે જવું ભણવા? જવું તો ને એવું દીવ ભેગી. અને વરસાદ છે ને ભાઈ એક નંબર મસ્ત થઈ ગયો, પણ અહીંયા નથી, અહીંયા તે દી હતો ઓછો હતો જો. હા હા બોલ, તો કેમ ભેગી શું કરવા આવી હતી મારા ભેગી? મેં તને ના નથી પડી એમ જતા હજી આ રૂમમાં કોક કોક આવું ખડ રહી ગયું, ઉપાડતા ખરી જો આવું ઉપાડતા ખરી, ખડ ઉપાડ એમ કેમ ખડ ઉપાડ, ઉપાડે ખડ. અને હાલો મિત્રો જો વરાપ દહે નહીં પણ આમ જોતા આદર લઈને આ રેડે રેડે હે ને ચાલુ છે, નકર આપણે હે ને જુવાર હે ને પેલું વાટિયું આવું એ વાવી દઈને તો એ કંઈક ઓકે થાય ને. એટલે મિત્ર જો વરસાદ ધીમે ધારે ચાલુ થઈ ગયો અને ગાજે છે ફૂલ, કંઈ ઘટે એમ નથી. અને જો અને દિયા મેળી ઉપર ગયા હતા પણ નીચે આવતા રહ્યા, ઉપર ગયા અને વરસાદ ધીમે ધારે ચાલુ થઈ ગયો કે ને કે ને. અને જો વાં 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 તમને દેખાતું હોય ને તો એ જો વાં મંજુ છે ને સીવણ કામ કરે છે, કરને દો સીવણ કામ ચલો. અને જો વરસાદ મજાનો ધીમે ધારે અને ગાજ વીજ અટાણે ફૂલ છે. જો જો ધીમે ધારે ચાલુ થઈ ગયો. જો મસ્ત મજાનો વરસાદ જાય ભાઈ. વાતાવરણ ટાઢું થઈ ગયું, ટાઢું. ગરમી હતી બીજી રીતની. હા, મસ્ત એક નંબર મોસમ થઈ ગઈ છે મિત્રો. તમારે હે વરસાદ વરસાદ હોય તો કોમેન્ટ કરી દેજો અને કયા ગામમાં છે એ પણ લખજો તો આપણે ખબર પડે ને. હું બધાની કોમેન્ટ વાંચું છું એટલે કોમેન્ટ કરી દેજો. ચક્કરીઓને જો ભાઈ ભાઈ એક નંબર હો વાતાવરણ. જો મિત્ર વાગી ગયા છે 12:20 થવા આવી છે અને હે ને વરસાદ ધીમે ધારે વરસે છે મસ્ત મજાનો. અને આ બાજુ છે ને જો કંઈક મંજુ કરે છે, આ કંઈક દોરાનું કરે છે. શું કરતી, શું કર મંજુ? હે
કરું તો શું જોઉં ને
પણ હું બનાવું હું
એ બધું બનીએ તો બધું ખબર પડી જાય.
એટલે આ ઉમાંથી એક એક જો દોરો કાઢે છે. ઓલું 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 શું છે? આખરી વીટલી હતી ઓલી બાયું ને ઓલા શું હોય સોટલા સોટલા એવું હતું ને કે આનું શું બનાવવાનું છે તારે?
બનાવવાનું
એમને આમ તો આ હોય આમ પોરવીને આમ કર એટલે એનાથી શું થાય? હે એટલે આ વસ્તુ શું બનશે એ તો કે
બધું બનીએ તો જોઈ લેજે ને, નામ ના હોય, ઠેકાણા ના હોય.
નામ ના હોય એના
ઠેકાણા ના હોય.
નામ ના હોય એના ઠેકાણા ના હોય. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આજ જોઈ આ વસ્તુ આજે જ ત્યારે આજે જ થઈ જશે ત્યાં
આ તૈયાર નહીં થઈ, વાર લાગશે.
કેટલીક વાર લાગશે?
તે વાર લાગી ગઈ પરબર તાત્કાલિક શું બધું થઈ જાય.
એવું છે કે આજ નહીં બની જાય?
આજ નહીં બને.
એમને કેટલા દી લાગશે?
વાર તો લાગે.
એટલે એક બે દિવસ કે તો હું બધા મિત્રને કહું ને જો આ અમારા વ્લોગમાં પાછું એક બે દિવસ પછી આ વસ્તુ બનશે નહીં.
માંડવી વાવ્યા ભેગી ડેડવા ના થઈ જાય.
ના થાય.
હા, તો આમાં એમ જ હોય.
લ્યો ભાઈ, એવી બધી જે કઈ વસ્તુ હશે કે માંડવી વાવ્યા ભેગી દેડવાતા ના થાય એ તો બધાને ખબર હોય, પણ આ જે બનાવવાની જે વસ્તુ છે ને એ માંડવી જેવી થઈ ગઈ છે. તો તમે કોમેન્ટ કરજો આ હું એવી વસ્તુ બનાવે છે કે તમને કંઈ ખબર હોય. પણ થોડુંક એમ નહીં, થોડુંક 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 આમ અટકર દઈ દે એટલે જો બધા માણાને હે ને કો તો કોમેન્ટ કરે, આપણા મિત્રો હે ને એ કોમેન્ટ કરે, થોડીક અટકર દઈ દે એટલે કીનો જવાબ હાસુ.
બધાને ખબર છે તો તમને હેન્ડ વર્ક, hand work, work.
હા, Hand work ભાઈ બને છે, આપણે કોઈ દી જોયું નથી, બનાવીને બતાવશે ને તો એ ખબર પડશે. હાલો તમને પાકી ખાતરી હોય કે ખબર હોય તો કોમેન્ટ કરજો અને હાલો આપણે જોશું એનું કેવું બને હેન્ડ વર્ક કે જી કી. હાલો મિત્રો ભાઈ, આ આજ તો નહીં બને, જેથી બનશે ને તેથી હું તમને વિડીયામાં દેખાડીશ. જો ધીમે ધારે છે ને મસ્ત મજાનો જો વરસાદ વરસે છે. જો આમ પાટલામાં પાણી તકતકી ગયા છે. જો મગફળી એક નંબર છે ભાઈ, ભાઈ ઘટે એમ નથી હો.
અને જો આમ હે ને એસી જેવી અહીંથી ટાઢી હવા આવે ભાઈ બારીએથી. અને આનું પર અમારે જો હવે આ હેન્ડ વર્ક મંજુ બનાવવા બેઠી છે. હવે કેદી કીનું બને જોઈએ. આ તો માંડવીના ડેડવા જેવું કામકાજ કાઢી નાખ્યું. અને આમાં છે ને બે કન્ટેન્ટ ભેગા કર્યા આપણે. ધોકણનો નાશ કરી નાખવો છે. એક છે ધોકણની પડીકી અને એક છે સરવણ. જો કોરો તમે જોજો તા 5 કિલો જોજો તા કઈ આમાં નહીં કોરું કોરું કરી દેવું ફાઇનલ. બા થોડોક આમ પાછું આપણે માથે આવવું થોડું ઊંચું છે. ભાઈ ભાઈ, જો વરસાદી માહોલ કેવો મસ્ત મજાનું વેધર થઈ ગયું છે મિત્રો. જો જો આ બાજુ વિજય થાય છે મસ્ત મજાની ને ગાજે હે બીજી રીતનો ભાઈ ભાઈ. તો ફાઇનલી મિત્રો, જો મસ્ત મજાની ખારેક ગામમાંથી આવી ગઈ અને આ પ્રોસેસ કેવાની હાલે છે એ હે ને વરસાદનો માહોલ એક નંબર મસ્ત મજાનો છે અને ઘૂઘરા બને છે. હવે આપણે જો ઘૂઘરા ખાવાના છે, મસ્ત મજાના વિડીયોમાં બને રહેજો. ઘૂઘરાનો પ્રોગ્રામ છે અને તમને જો બારું બતાવું, બારું જો વરસાદનો માહોલ એક નંબર વરસાદ છે ને ગાજે છે, ગાજે અને વીજે ભાઈ. વાતાવરણમાં કંઈ ઘટે એમ જ નથી મિત્રો. જો વરસાદના વાતાવરણમાં ઘૂઘરા હોય પછી એમાં ઘટે ભાઈ? કંઈ ના ઘટે. હાલો, તમારે ખાવા હોય તો આવી જાવ ભાઈ. હા, હાલો મિત્રો, જો ઘૂઘરા ખાવા હોય ને તો આવી જાવ. જો ઘૂઘરા છે ને તૈયાર થવા મીના હે, આગળ છે ને બની જાય એટલે ખાવાની મજા પડી જાય. ફાઇનલી મિત્રો, જો ગરમી સાથે ફૂલ ગરમી થઈ ને અને સમોસા બની ગયા છે રેડી કમ્પ્લેટ, ગરમા ગરમ હવે જો ખાવાના જ છે કમ્પ્લેટ. અને આનું શું બનાવવાનું છે? ખાલી તરવાની છે પૂરી હે. અને સમોસા જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને તમારે કોઈને ખાવા હોય તો હાલો આવી જાવ. મસ્ત મજાના હે, એક નંબર સમોસા કમ્પ્લીટ થઈ ગયા, જોઈ શકો છો તમે જો. અને અહીંયા છે ને મંજુ, આને કઈ પૂરી કહેવાય? શક્કરપારા. શક્કરપારા થોડા છે, એટલે ખાંડ નાખી તો ફરસી પૂરી રોગી કહેવાય કે શક્કરપારા જેવું છે અને કંઈક પૂરી જેવું કરે છે આપણે. અને મસ્ત મજાના હાલો હવે આપણે ખાઈ લઈએ અને મસ્ત મજાના બારો ધીમે ધીમે વરસાદ ચાલુ હોય અને વરસાદની સિઝનમાં સમોસા હોય એટલે ભાઈ કંઈ ઘટે? ઘૂઘરા, સમોસા હું ઘૂઘરા. અને હાલો હવે આપણે છે ને ખાઈ નાખીએ અને તમારે ખાવા હોય તો આવી જવાના. અને આજનો બ્લોગ છે ને આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ. ગમ્યું હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો બધા મિત્ર. અને જય દ્વારકાધીશ.